ભરૂચના રચનાનગરમાં પિતૃ ઘરમાં બે બહેનોનો સામાન ભાઈ ભાભીએ ચોરી કરી વેચી દીધો હોવાનો આરોપ સાથે સી ડિવિઝનમાં અરજી. ભરૂચના રચનાનગર 3માં રહેતા શોભા જિજ્ઞાસુ મોદીએ પોતાના ભાઈ યોગેશ અમેન્દ્ર સિંઘ, ભાભી રીતુ અને ભત્રીજી રીત્યા સામે સી ડિવિઝનમાં અરજી આપી છે. સી ડિવિઝનમાં અપાયેલી અરજીમાં ચોરી અને સોના ચાંદીના દાગીના સહિત કિંમતી સામાન વેચી દેવાનો ગંભીર આરોપ લગાવાયો છે. જેમાં રચનાનગર 2ના હાઉસ નંબર 27નું શોભાબેનના પિતાનું મકાન આવેલું છે, જે મકાનમાં તેઓના ભાઈ યોગેશ, ભાભી અને તેમની ભત્રીજી ઉપરના ભાગે અને નીચે તેઓ વર્ષ 2011થી રહે છે. તેઓ સાથે તેમની બીજી બહેન શશી અને વાસુદેવ પણ રહે છે. બંને બહેનોનો સામાન આ પિતાના ઘરમાં હતો, જેમાં માઇક્રોવેવ, ફ્રીજ, ડબલ બેડ, પલંગ, ગાદલા સાથે સોફા સેટ, ઇન્વર્ટર, કટલરી, સ્ટીલના વાસણો, કિચનવેર સાથે જ ભંડારા માટેના વાસણો હતા. સાથે સોનાની 1.5 તોલાની ચેઇન, ત્રણ વીંટી, બાઇક સહિત લાખોની કિંમતનો કિંમતી સામાન પડેલો હતો, જે જોવા નહીં મળતા ભાઈ ભાભીને પૂછતા તેઓએ ઘરની બહાર ફેંકી દીધો હોવાનું કહ્યું હતું. જેમાં પોતાના ભાઈ અને પરિવારે કિંમતી સામાન ચોરી વેચી દીધો હોવાનો આરોપ સાથેની અરજી શોભાબેન મોદીએ સી ડિવિઝન પોલીસ મથકે કરી છે.